હુટ. આ મારા બેટા ચકલે રે ને બાજરી ચાર દોણા છે ને, એમાં મારા બેટા ખાઈ ખાઈને જતા રહેશે. મારા બેટે બાજરી આમ તો હારી છે પાય. હા, ડોડમ થઈ ગઈ છે. હવે એક થેલી ખાતર નાખું રે કે એટલે મસ્ત કમ્પ્લીટ થઈ જાય. હા હા, પણ મારું બેટું રાતના વાહો આવવું પડશે. આ ચકલે રે ને ખાઈ ખાઈને જતા રહેશે. લ્યા તારે મારું બેટું. હા, મગફળી મારી બેટી હારી છે. ફોફા બે ગયા છે. ભગવાનની મહેરબાનીથી બાજરી હારી છે અને મગફળી હારી છે, એટલે હું તો કોઈ ચિંતા નહીં. પણ આ થોડો થોડો મારો બેટો કાતરા પડ્યા છે કે મગફળી, એટલે અમે દવા સોટવી છે. આ તો ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા, વહરાત આવ્યો મારો બેટો એટલે. અને હવે ઓયથીના ઝારમાં થઈ પાત્રો રોડ સડી ગયું. મારું બેટું ઝાર તો સારી છે, સારું કરું પાણી નહીં ભરણું નાખે. પાણી ભરણું હોત તો આ આખી ઝાર બળી જોત. આ પેલા ખૂણા મારું બેટું પાણી ભર્યું ભર્યું રહેશે, અહીંયા કે ડોકા ઉજ્યો નહીં. પણ કશો હતો ને, આટલામાં તો ઉજી છે. હવે જાવું છે ઘેર. હા, મારું બેટું આ રોડ થઈ ગયો એટલે સારું કર્યું, નકે આટલી કાં તો ન્યાયામ હેડતા હોત ગારામ. શું ન્યાયું પડ્યું તું હોય તો સારું કઈ રોડ થઈ ગયો. આ મારું બેટું ઠીસ ઘેરથી હેડતા તો કંટાળો આવે છે, તકલીફ પડે છે. એટલે મારું બેટું હવે રહ્યું ને પેલું એક્ટિવા લાવવું પડશે ચાર્જિંગ વાળું, એનું જ લાવવું છે. ક્ષેત્રમાં આબા જવાની તકલીફ તો ના પડે. લ્યા તારી મારું બેટું, અરે રે લ્યા તારી શું શું વસમાં આવ્યું મારું બેટું? ઓ તારી, અરે આ ચિયો મારો બેટો કાંઈ મોટો બસમાં બધું મિલી મિલીને જતો રહેશે આ ડબ્બા બબા. હું તો વાજુ મારું બેટું હોય ઢેસણે. અને આ શું છે આવું મારું બેટું? આ ટિફિન નો ડબ્બો લાગે. ના, ટિફિન નો નહીં લાગતો મને. આ મારા બે ટિફિન નો ગમે એનો પણ બસમાં ચે મિલીને જતા રહ્યા. ઓ એક તો પાડ્યા છે. ઓ તારી, લ્યા આ તો મારો બધો દવાનો ડબ્બો લાગે છે. લ્યા મગફળી લખેલું છે. ઓ તારી, આ મારા બેટા મગફળી વાળા કામ ઉઠ્યા રહ્યા ને બસમાં ડબ્બા નોસી નોસીને જતા રે, ખબર બરોબર પડતી જ નહીં.
આ દવાના ડબ્બા લ્યા વસમાં મેલો રે મારા બેટાનો. મારા બેટા વસમાં નોસી નોસી જતા રે. આટલી બધી જગ્યા પડે તો હોય ને નખતા ના વસો વસ રોડ માથે નાખી છે. આ તો હું હતો, મારું બેટું કોઈક છોકરું હોત ને અને થોડીક સાટી જાય દવા તો મરી ના જાય. મારા બેટાને ખબર જ પડતી નહીં. આમ તો મારો બેટો ડબ્બો સારો છે, ઘેર લઈ જઉં રમવા છોકરો બોલે. ના ના, મારે બેટું અમે તો દવા હોય અને છોકરો અમારે તો ઘેર પાવા આમાં કેટલો છે, થોડીક સાટી જાય ને તો મરી જાય. એના કરતા મન નહીં લઈ જાઓ, હું મિલવાડે રહો સુખ શાંતિ.
હા હા હા, મારું બેટું બાજુલિયા ગોમ જવાનું છે. ચાર પહોંચી રહ્યો, સિંગલ પટ્ટી પકડી છે. મારું બેટું આવાના મરવા વાળા મરતે જ નહીં આવડતું. હા, તો રાતના ફૂલ વરત આયો અને આવાનું પાવ લોકાઈ છે. ચેતાબાન ડોશી મરી ગઈ છે. મારું બેટું બાજુલિયા ગોમ. એ મારી વાટ જોઈ કે નહીં જોઈ? મારું બેટું મારું બેટું કોઈ ચાતને આવતું છે ને ને ચાર પહોંચી રહ્યો. લે હવે હવે હેડ્યો છું. મારું બેટું ગોમમાંથી આટલે આવતા આવતા જ મારું બેટું થાકી રહ્યો હું તો. અને પાછો રાતના એવો વહરાત પડ્યો છે ના પૂછે એટલો હદ વગરનો. અને પાછી હજી આગાહી છે આજ તો ફૂલ વહરાતની. અને મારો બેટો વહરાત જેટલો પડ્યો આમ સોકડીમાં પડે ને તો કોઈ ચિયો બાએ બસાવા ના આવે. મારું બેટું મારું બેટું આટલે આવતા આવતા થાકી રહ્યો મારું બેટું. હા, મારું બેટું હું મારું મારું બેટું આવું શું છે લ્યા? ઓય, આ તો ફોર ફોર પેલી એક્ટિવા છે ને, આમ તો એક્ટિવા ચાર્જિંગ વાળી. મારું બેટું આમ તો મુએ લાવું રે તો ગમે તે સાથે પાડો. મારું બેટું છોકરાને કેવું છે આ તો. હા, મારું બેટું ગોમમાં થી છે ને આ બાજુ આવવાનું મટે. મારું બેટું પણ ઇન્કમ જોવે ખિંજામ આ એક્ટિવા લાબા બલે શીખર માર તો એક રૂપિયો વધતો નહીં. ચાર ચાર ભેંસો દઉં તોય રૂપિયો શીખર ખિંજામથી ચો જાય છે. લાય તારે હેરથી પકડવા છે. અડધી અડધી મોડું થાય છે મારું બેટું લોકાઈનું. આ મારું બેટું મેં ફેર શેડીને આવ્યો, પગે કળવા આયા છે. ઓ મારું બેટું પેલું ગોમ દેખાય. હા, મારું બેટું આવવાનું તો લોકો જ આવીએ ગમતી નહીં, કંટાળો આવે છે મન તો. લાય હળવે હળવે હેડ્યો છું, પાય જબરદસ્ત ભૂખ લાગી છે. હા, હળવે હળવે હેડ્યો છું મારું બેટું. ચાર પોકત છે. આટલે આટલે મારું બેટું ચાતરવાનું નક્કી ના ઉછેડીને જતા ને મારા બેટા. આહાહાહાહાહા.
ઓ મારો બેટો, વાહ તારી કિસ્મત ઉઘડી ગયો મારો બેટો. આહા, મારું બેટું ટિફિન કાઢ્યું છે. આ પાવ બીજો કોઈનું નહીં હોય. આ વય રોડ ઉપર છે ને હીરા કશિયાવાળા ખાસા હેડે કે ઈયાનું પડી ગયું છે મારું બેટું. હા, ઓય બેસીને ખોલી ખાઈ રહ્યું છે મારું બેટું. જબરદસ્ત ભૂખ લાગી છે. આ મારું બેટું, આ તો છે ને હીરા કશિયાનું છે કે મારું બેટું મસ્ત રોટલી જીમો પલાળેલી છે. આહા, જબરદસ્ત. અને પાહુ અહીંયા બારમું થાતે થાતે મારું બારમું થઈ જાય રૂ. અને પાહુ અહીંયા હોમી લોકોએ અહીંયા તો સીસડું એકલું હશે, લાડવો નહીં હોય કે પૂરી નહીં હોય કે શીરો નહીં હોય, કોઈ હશે નહીં, એકલું તેલમાં પલાળેલું સીસડું હશે. મેં તો મારું બેટું અડજી અડજી ખાઈ રહ્યા માટે ભૂખ લાગી છે. ઓ મારું બેટું, આ તો ટિફિન નો ડબ્બો નહીં, ઉપર નો ડબ્બો છે. મારું બેટું, આ તો દવાનું ડબ્બું છે લે. આ તો ખબર જ કોઈ પડતી નહીં કે હોય વસુ વસ મેલાય હોય. મારું બેટું, યા તારી કોઈ તો જીવ જંતુ હેડે પછી છે ને નાના બાળકો હેડે, કોઈ આમાં જેવા મોટા હેડે, ઓમ સાસી જોય તો ભરપૂર ભેળા થઈ જાય. મારો બેટો, આ ખબર જ પડતી નહીં. આ ચોક મારું બેટું, આ મગફળી વાળાને ખબર જ પડતી નહીં વસો વસ મેલાય. આમ મારું બેટું એટલું શું જોર આવતું હશે? આમ ખાડો ખોજીને આમ હંતાડી ગયો તો મારે ચોક હંતાડી મેળવવું પડશે. હા, મારું બેટું, આ તો હોય તો મારો બેટો બાળકો હેડે, કદાચ સાટી જોય તો ભરપૂર ભેળો થઈ જાય કે. આ તાર મને દાવા દે.
આ રંગ બે રંગી ફૂલ જો હશી. મારો બેટા ઊભા નહીં આલે એમ ફરી આયો. મા કાકે એમ કીધું કે રંગ બે રંગી ફૂલ લઈને આવજે, પણ ચો હશી શીખાય તો બોર્ડ નું કીધું તું, પણ ચો હે બોર્ડ જ નહીં દેખાતું. પેલું બોર્ડ દેખાય ને હશી મન લાગે. રંગ બે રંગી ફૂલ તો અરે કેવો મારો બેટો, અરે દશી કેમ કે બોર્ડ કીધું તું ને લેવા દે. અલ્યા તારી પેલી મકા વધારે પણ સોકડ્યું છે ચીજ ના લાભ. આ શું મારો બેટું, ફૂલ તો ઘણા છે પણ ભરવા કોઈ લાયો નહીં. લે મુએ કેટલો મૂર્ખો, આ ડબ્બો હાથમાં છે ને આમાં ભરીને લઈ જુ ર. ઓય મેકું ને ડાવ ભાજી લાવું.
લાવજે રોડ વસ્તી બેસીને બટુ આ ફૂલ બધા વેણી રહ્યો. હવે ભરું પર આ દાણા શું કોમ છે? લે ભરું રે બધા. આ શું મારું બેટું ઢોકણા ઉપર ઢોકણું? આ શું છે મોય આવું લાલ લાલ કાઢવા દે. શું છે આ? તને આ પૈસા કેટલા છે? પાંચસો પાંચસો ની. અરે રે, આ મારે નહીં વાપરવા. આ આમાં ગામમાં ધરમશાળા હેડે કે એટલે અરે બધા મોય લખાવરા ધરમમાં, મારે નહીં વાપરવા. મારા કાકા હવે આલુ રા હતું ધરમમાં હોય તો સારું. આપણે જો કોઈનું જોવે છે. આ ફૂલ લઈ રહ્યું થોડો પણ કાકાને તો આલું. હા વાપરવા નહીં, કોક બાબડો પડી ગયા છે કે મેસેજ નીચે જ ફોનમાં બે દાડા સુધી વાટ જોવી, જ્યાં હોય લઈ જાય, નકે ને આવે કોઈ તો ધર્મ આમ જાય.